નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. સામાજિક વિજ્ઞાન એક નાનો એવો પાઠ, પાઠ સોળ, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. આમ જુઓ તો પાઠનું જે ટાઇટલ છે ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, પણ અંદર ત્રણ વસ્તુની વાત આવે છે: ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. આ ત્રણ ટોપિક ઉપર આખો પાઠ છે. તો આપણે પહેલાં પાઠનું ટાઇટલ સમજવું બહુ જરૂરી છે. આ પાઠમાં ઇકોનોમિક્સના જે આ પાઠ છે, આગળ જતા જે લોકોને કોમર્સ કરવું છે, જો અત્યારે ધોરણ દસની અંદર એ આમાં ધ્યાન આપે પૂરેપૂરું, જે પાછળથી પાઠ ચાલુ થાય છે પંદર સોળથી માંડીને પૂરું થાય ત્યાં સુધી આપણે આ બધા ઇકોનોમિક્સના પાઠ છે. ઇકોનોમિક્સના પાઠમાં અત્યારે જો ધ્યાન આપવામાં આવ્યું હોય ધોરણ દસની અંદર, તો આગળ જતાં એને ધોરણ અગિયાર અને બારમાં બહુ ઓછી તકલીફ પડે છે. આ બધા જે શબ્દો છે, ઉદારીકરણ, વૈશ્વિકીકરણ, આપણા સરકારમાં પણ આપણે સમાચારમાં પણ વારંવાર સાંભળતા હોય છે કે જીડીપી, આ તે, વિકાસ, વિકાસ શું છે, વિકાસશીલ દેશો, વિકસિત દેશો, આવા બધા જે શબ્દો છે એ બધાને સમજવા ખૂબ જ જરૂરી છે. તો આવો એક નવા પાઠની શરૂઆત કરીએ. પાઠ ત્રણ હતો એનાથી કંઈક અલગ જ પાઠ આ છે, કારણ કે આ ઇકોનોમિક્સનો પાઠ છે, ઓલો ઐતિહાસિક પાઠ હતો. તો આપણે શરૂઆતમાં હું તમને ત્રણ વસ્તુ સમજાવવા માગું છું કે ઉદારીકરણ શું છે, ત્યારબાદ ખાનગીકરણ અને ત્યારબાદ વૈશ્વિકીકરણની આપણે વાત કરશું. સૌપ્રથમ આપણે આ પાઠની અંદર જે પ્રસ્તાવિક છે જેની આપણે હમણાં જ થોડીક વાર પછી શરૂઆત કરશું, પણ એ પહેલાં આપણે ઉદારીકરણનો એક શબ્દ સમજી લઈએ કે ઉદારીકરણ શું છે, ઉદારીકરણ કેને કહેવાય, કારણ કે પહેલો ટોપિક આપણો એ જ છે. બહુ ઓછા દિવસો એવા હોય છે કે જ્યારે સરકાર દયાળુ થઈ જાય. બહુ ઓછા દિવસો એવા હોય છે કે સરકાર દયાળુ બની જાય. તો ઉદારીકરણને આપણે સમજવાની કોશિશ કરીએ કે ઉદાર શબ્દ આવ્યો ક્યાંથી? તો કે દયાળુ બની જવું. એટલે કે સરકાર આમાં કઈ રીતે દયાળુ બની? તો કે સરકાર એ રીતે દયાળુ બની કે તમામ પ્રકારના ટેક્સ હળવા કર્યા, તમામ પ્રકારની જે કાંઈ આયાત નિકાસની જગતની નીતિ હતી એમાં છૂટછાટ આપી, ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં પૂરેપૂરો સપોર્ટ આપ્યો, જેથી કરીને એ કેટલાક અંકુશો, નિયંત્રણો, ટેક્સ આ બધું ધીમે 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 હળવું કર્યું સરકારે. આ બધું હળવું કરતાં કરતાં જે એને કેટલીક નીતિઓ અપનાવવી પડી, એ જ બધી નીતિને આર્થિક ઉદારીકરણ તરીકે ઓળખવામાં આવે છે.
હજી એકવાર ફરીથી યાદ અપાવી દઉં. કેટલાક અંકુશો, કેટલાક નિયંત્રણો, કેટલાક ટેક્સ, આયાત નિકાસમાં છૂટછાટ, ત્યાર પછી કોઈ નવો ધંધો ચાલુ કરવો હોય, નવી કંપની ચાલુ કરવી હોય તો એમાં જે પરમિશનની પ્રક્રિયા હતી હાવ સરળ કરી નાખી. મંજૂરી મેળવવી પડે, પરમિશન મેળવવી પડે, પરવાનગી મેળવવી પડે, એ હાવ હળવી કરી નાખી. થોડાક જ ડોક્યુમેન્ટ ઉપર જલ્દીથી પરવાનગી પ્રાપ્ત થાય એવા બધાય હળવા નિયમો કરી નાખ્યા. જે સખત નિયમો હતા, જે અંકુશો હતા, જે નિયંત્રણો હતા એ બિલકુલ દૂર કર્યા. આ બધું આવ્યું ક્યારથી? તો ઈસવીસન ઓગણીસો ને એકાણુંથી આ બધી નીતિઓ અમલમાં આવેલી છે. ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ. આપણા આજે પ્રસ્તાવિકની પહેલાં આપણે શરૂઆત કરશું, એ જોઈ લઈએ. પ્રસ્તાવિક જે આપણું ચાલુ થાય છે એમાં આપણે વાત કરી છે આઝાદી વખતથી જે આપણે હાયલા આવી છે, આમના ભારત વિકાસની શિખરો શિર કરતો સર કરતો આવ્યો છે, એની અહીંયા ચર્ચા કરી રહ્યા છીએ આપણે. એ જોઈ લઈ જરાક કે આ ભારતે ઓગણીસો સુડતાલીસમાં આઝાદી પ્રાપ્ત કરી ઝડપથી આર્થિક વિકાસ સાધવા માટે આપણી સરકારે, વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, આપણી સરકારે શું એમાં કર્યું એ જરાક આપણે જોઈ લઈએ. તો આપણી સરકારે આયોજનના માર્ગનો સ્વીકાર કર્યો કે આયોજન આજે પંચવર્ષીય યોજનાઓ બધી જે આવતી હોય છે એ એક પછી એક પંચવર્ષીય યોજનાનો અમલ દ્વારા ઝડપી આર્થિક વિકાસ પ્રાપ્ત કરવાનું કાર્ય હાથ ધર્યું. સરકારે ચેક કર્યું કે એટલા વર્ષ આઝાદીથી એટલા વર્ષ સુધી કેમ કાંઈ થયું નથી, કેમ આપણે ઝડપથી આર્થિક વિકાસ પ્રાપ્ત નથી કરી શક્યા? જે જે નડતરરૂપ બધા મુદ્દાઓ હતા એને દૂર કરવાનું કામ કર્યું. એ માટે એને ત્રણ પ્રકારની નીતિ જાહેર કરવી પડી: નાણાકીય નીતિ, રાજકોષીય નીતિ અને ઔદ્યોગિક નીતિ. તો આપણે આ પહેલાં નાણાકીય નીતિ, રાજકોષીય નીતિ ને ઔદ્યોગિક નીતિની આપણે પહેલાં ચર્ચા કરેલી કે એ શું છે. નાણાકીય નીતિ એટલે કેટલાક ચલણનું મૂલ્ય, આ તે ડોલરની સરખામણીએ રૂપિયો કેટલો, નવું ચલણ બાયણે પાડવું, જૂનું ચલણ બંધ કરવું, જે આપણે નોટબંધી વખતે થયું હતું એ પણ એક નાણાકીય નીતિનો જ ભાગ હતો. તો આ બધા નાણાંને લગતા પ્રશ્નો, કોઈ ઉદ્યોગ ધંધાને લોન આપવી, લોન માફી કરવી, અમુકની અમુકની લોનની ટકાવારી ઘટાડવી, આ બધી નાણાકીય નીતિઓ છે.
રાજકોષીય નીતિ એટલે શું? રાજકોષીય નીતિ એટલે રાજ્યની આવક અને ખર્ચ કરવાની નીતિ. તો દરેક રાજ્ય જે ખર્ચા કરતા હોય છે, ખર્ચા ઉપર થોડાક નિયંત્રણો લાવ્યા. સરકાર પોતે પણ ખર્ચા કરતી હોય છે, કેટલાક ફંક્શન ગોઠવતી હોય છે, કેટલીક જાહેર સભાઓ ગોઠવતી હોય છે. તો એવા કેટલાક ખર્ચાઓ દૂર કર્યા અને નવી નીતિઓ અપનાવી, આવકના સ્ત્રોત વધાર્યા. આ બધી રાજ્યની આવક અને ખર્ચ કરવાની નીતિને રાજકોષીય નીતિ કહે છે. તો ઔદ્યોગિક નીતિ શું છે? ઔદ્યોગિક નીતિમાં ઉદ્યોગોને ઝડપથી પરવાનગી આપવી, ઉદ્યોગો સ્થાપવા માટે આયાત નિકાસનું સરળ બનાવી દેવી પ્રક્રિયા, ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું, મદદરૂપ થવું, આ બધી ઔદ્યોગિક નીતિ છે. તો નાણાકીય નીતિ, રાજકોષીય નીતિ અને ઔદ્યોગિક નીતિઓની સમયે સમયે જેમ જેમ જરૂરિયાત ઊભી થઈ એણે જાહેરાતો કરવામાં આવી. પરંતુ ઘણી યોજનાઓ પૂરી થાય ને ત્યાં સુધી તો આર્થિક વિકાસ સાધવામાં સફળતા મળી નહીં. સરકાર વિચારવા માંડી કે આ શું થઈ રહ્યું છે, કેમ આમાં સફળતા પ્રાપ્ત નથી થતી, ક્યાં એવા કારણો છે, ક્યાં એવા નડતર રૂપ પરિબળો છે જેને આપણે દૂર કરી શકીએ. એ નક્કી કર્યું એમ સરકારે. તો એવા ઘણા બધા પરિબળો જોવા મળ્યા. આથી સરકારે નિષ્ફળતાના કારણોની તપાસ કરી કે ક્યાં એવા પરિબળો છે. ભૂતકાળમાં કેટલીક ભૂલો થઈ ગઈ હોય સરકાર કીધે પણ, તો ભૂતકાળમાં કેટલીક ભૂલો સુધારી લેવા માટે જુદી જુદી આર્થિક નીતિઓને નવો ઓપ આપવાનો નિર્ધાર કર્યો. નવો ઓપ આપવો એટલે નવું સ્વરૂપ આપવું, નવું રૂપ આપવું. જે અન્વયે, વિદ્યાર્થી મિત્રો, કેટલાક આવા શબ્દો જે આવતા હોય છે આપણા સમાજમાં, એ તમારે ખાસ ધ્યાન રાખ્યા જેવા છે કે અન્વયે, અન્વય એટલે એને ધ્યાનમાં લેતા, જેને ધ્યાનમાં લેતા ઓગણીસો એકાણુંની ઔદ્યોગિક નીતિમાં આર્થિક વિકાસને પોષક બને, એટલે આર્થિક વિકાસ જાજો ઝડપી બને, આર્થિક વિકાસને પોષણ મળે એવા આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા, જેને આપણે ત્રણ નામ જે મેં હમણાં તમને કીધું કે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ તરીકે ઓળખવામાં આવે છે. આ જોજો વિદ્યાર્થી મિત્રો, ઉદારીકરણ, ખાનગીકરણ ને વૈશ્વિકીકરણ. તો આપણે સૌપ્રથમ આપણે એની વાત કરશું કે આપણે આર્થિક ઉદારીકરણની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે પહેલાં આર્થિક ઉદારીકરણની વાત કરી લઈએ. આર્થિક ઉદારીકરણ, સરકાર ઔદ્યોગિક નીતિ દ્વારા ખાનગી ક્ષેત્ર પરના અંકુશો નિયંત્રણોમાં ક્રમશઃ એટલે કે ક્રમ વાઇઝ ધીમે ધીમે ઘટાડો કરે અને વિકાસને પ્રોત્સાહિત કરે એવા ઉદારીકરણની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. મેં તમને હમણાં થોડીક વાર પહેલાં સમજાવ્યું કે સરકારે કેટલાક ટેક્સ હળવા કર્યા, સરકારે કેટલીક આયાત નિકાસની પ્રોસેસને સરળ બનાવી દીધી, ધંધા અંગેની પરમિશન સરળ બનાવી, ટેક્સ ઉપર હાવ અંકુશો નિયંત્રણો ક્રમશઃ ક્રમ વાઇઝ ધીમે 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 ઘટાડતા જ ગયા અને વિકાસને પોષણ મળે, વિકાસ આગળ વધે એવા બધા જ પગલાં ભર્યા. બે વસ્તુ સરકારે કરી, અંકુશો નિયંત્રણો ઘટાડ્યા અને વિકાસને પ્રોત્સાહિત કર્યું. તો એવી નીતિને ઉદારીકરણની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. આ વ્યાખ્યા યાદ રાખજો મિત્રો. મેં તમને મારી ભાષામાં પણ સમજાવી કે અંકુશો નિયંત્રણો ઘટાડવા, આયાત નિકાસમાં છૂટછાટ આપવી, આયાત નિકાસની પ્રક્રિયા સરળ બનાવવી, ટેક્સ હળવા બનાવવા, આ બધી નીતિઓ જે છે, આ બધા અંકુશો જે છે, આ બધા નિયંત્રણો જે છે એમાં ઘટાડો કર્યો અને વિકાસને પોષણ મળે, વિકાસને આગળ વધી શકે એવા બધાએ પ્રોત્સાહન આપનારા પગલાં ભર્યા, એને કહેવાય છે ઉદારીકરણની નીતિ. આ જે પાઠ્યપુસ્તકમાં આપેલું છે હું ફરીથી વાંચવા માગું છું. સરકાર ઔદ્યોગિક નીતિ દ્વારા ખાનગી ક્ષેત્રે પરના અંકુશો નિયંત્રણોમાં ક્રમશઃ ઘટાડો કરે, વિકાસને પ્રોત્સાહિત કરે, એને ઉદારીકરણની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. શરૂઆતના તબક્કામાં સરકારે શું શું કર્યું સાંભળજો. શરૂઆતના તબક્કામાં ઉદારીકરણને ધ્યાનમાં લેતા, એટલે કે અન્વયે, ફરીથી આ શબ્દ આવ્યો, જે આર્થિક સુધારાઓ અપનાવવામાં આવ્યા હતા એ મુખ્યત્વે નીચે મુજબ છે. પહેલો સુધારો કર્યો સરકારે જે જો અઢાર ઉદ્યોગો જાહેર સાહસો માટે જે અનામત રાખવામાં આવ્યા હતા એમાં સરકારે ફેરફાર કર્યો. એ જુઓ, અઢાર ઉદ્યોગો અઢાર ઉદ્યોગો જે જાહેર સાહસો માટે અનામત રાખવામાં આવ્યા હતા એમાં ફેરફાર કર્યો. આ જાહેર સાહસો માટે અનામત હતા, જે બીજા કોઈ માટે નહોતા, સરકાર પોતે જ ચલાવતી હતી. એમાં સરકારે છૂટછાટ આપી દીધી કે કોઈ પણ પ્રાઇવેટ સેક્ટર પણ એમાં ઉતરી શકે છે અને એ સિવાયના અન્ય ઉદ્યોગો માટે પરવાના પદ્ધતિ, પરવાનગી, પરમિશન નાબૂદ કરવામાં આવી, એટલે ઝડપથી પરમિશન મળી જતી હતી. રેલવે ક્ષેત્ર હતું, અણુ ક્ષેત્ર હતું અને આપણા હથિયારો આ તે દેશની સુરક્ષાનું જે ક્ષેત્ર કહેવાય સંરક્ષણ ક્ષેત્ર કહેવાય, એ સિવાયના તમામ ક્ષેત્રો ખાનગી ક્ષેત્ર, પ્રાઇવેટ સેક્ટર માટે ખુલ્લા મૂકવામાં આવ્યા. એક રેલવે, એક અણુ અને એક સંરક્ષણ, એ સરકારે પોતાની પાસે રાખ્યા, બાકી બધા એમાં છૂટછાટ આપી દીધી. એટલે પ્રાઇવેટ કેટલી કંપનીઓ બજારમાં આવવા માંડી. તમારા દાદાને કે તમારા દાદીને પૂછજો કે પહેલાં અમુક વસ્તુ પ્રાઇવેટ જે કંપનીઓ છે એ એટલી બધી નહોતી. આ જ્યારથી ખાનગીકરણ આવ્યું, ઉદારીકરણ આવ્યું, ત્યારથી કંપનીઓ ઝાઝી વધી ગઈ.
કોઈ સાબુ લેવા જતા ને તો એક જ કંપનીનો સાબુ બજારમાં મળતો. આજે આપણે મોટા મોલમાં કે કોઈ દુકાનમાં સાબુ લેવા જાય, પુષ્કળ પ્રમાણમાં કેટલી બધી વેરાયટી, કેટલી બધી કંપનીઓના સાબુઓ પ્રાપ્ત છે. આ તો એક સાબુનું ઉદાહરણ છે, બાકી આવું ઘણું બધું કોઈ પણ વસ્તુ લેવા જાય આજે બધી ઘણી બધી કંપનીઓ આપણને પ્રાપ્ત થાય છે. તો એમાંથી પ્રાઇવેટ કંપનીઓ કેટલીક ચાલુ થઈ, ખાનગી ક્ષેત્ર ચાલુ થયા. ઉદ્યોગો માટે જે ફરજિયાત નોંધણી પ્રથા હતી રદ કરવામાં આવી. પહેલાં ઉદ્યોગો માટે પરમિશન ફરજિયાત હતી, જે પરમિશન સરકારે રદ કરી, મરજિયાત કરી નાખી ફરજિયાતમાંથી. પછી પ્રદૂષણ ન ફેલાવતું એવું કોઈ કારખાનું, એવી કોઈ ફેક્ટરી, એવી કોઈ કંપની તમે નાખવા માગતા હોય તો પર્યાવરણ માટે જોખમી ન હોય એવા ઉદ્યોગો સ્થાપવા માટે કેન્દ્ર સરકારની મંજૂરીની કોઈ જરૂર નથી, એ રદ કરી દેવામાં આવી મંજૂરી. એક સમય એવો હતો કે નાની નાની આપણે કોઈ ધંધો, કોઈ બિઝનેસ કરવા માગતા હોય તો એમાં પરમિશનની જરૂર પડતી. ત્યાં ઓગણીસો એકાણુંથી નીતિમાં જે ફેરફાર કરવામાં આવ્યો એમાં પરમિશન રદ કરી દેવામાં આવી. હવે આપણે જોશું કે આવું બધું સરકારે કર્યું, આ જે ફેરફાર ચાર કર્યા, તો એનાથી આપણને શું પ્રાપ્ત થયું? લાભ થયા, ગેરલાભ થયા. દરેક વસ્તુ થાય એના બે વસ્તુ, બે ટોપિક હોય છે, લાભ પણ હોય, ગેરલાભ પણ હોય. તો અહીંયા આપણે જોશું પહેલાં ઉદારીકરણના લાભ. એમાં આપણે પહેલો લાભ જોશું કે શું લાભ છે. ઉદારીકરણના પરિણામે ખાનગી ક્ષેત્રને મુક્ત વિકાસની તક પ્રાપ્ત થઈ, જેથી ઉત્પાદનમાં વધારો થયો. ખાનગી ક્ષેત્ર, જે મેં તમને હમણાં જ કીધું ને કે સાબુ લેવા જાય તો કેટલા બધા સાબુ મળે છે, વોશિંગ પાવડર લેવા જાય, કોઈ ચોકલેટ લેવા જાય, આપણે કોઈ પણ વસ્તુ, ચાની ભૂકી લેવા જાય, કોઈ પણ વસ્તુ, આજે કેટલી બધી કંપનીઓ બજારમાં અવેલેબલ છે. આ ખાનગી ક્ષેત્ર જે વધ્યું એને લીધે ઉત્પાદન પુષ્કળ પ્રમાણમાં થવા માંડ્યું દેશમાં, અને ગ્રાહકોને પણ ચોઈસ કરવાનો મોકો મળ્યો કે એક વસ્તુ ન ફાવે તો એ બીજી વસ્તુ એના ઓપ્શનમાં. ઉદારીકરણની નીતિનો સ્વીકાર કરવાથી વિદેશ વેપારને બળ મળવાનું ચાલુ થયું અને વિદેશ વેપારમાં વૃદ્ધિ થઈ. ઉદારીકરણ સરકારે આ અપનાવ્યું, અંકુશો, ટેક્સ હળવા કર્યા અને પ્રોત્સાહન આપ્યું, તો એને લીધે વિદેશ વેપાર વધ્યો આપણો. અને જેમ વિદેશ વેપાર વધે ને વિદ્યાર્થી મિત્રો, એમ ડોલરની સરખામણીએ આપણા રૂપિયાનું બળ વધે, આપણા વિદેશ વેપારનું બળ વધે છે. આપણો દેશ વિકાસ કરી શકે, એટલું આગળ આવી શકે, વિદેશથી કદમથી કદમ મિલાવી શકે. આ વિદેશી વેપારને બળ મળ્યું એની વાત કરી. હવે ત્રીજો ટોપિક, વિદેશ વ્યાપારમાં વધારો થવાથી વિદેશી હુંડિયામણની અનામતમાં. જે મેં હમણાં જ વાત કરી ને, વિદેશી હુંડિયામણ એટલે શું? જ્યાં આપણે માલ એક્સપોર્ટ કરતા હોય, વિદેશમાં મોકલતા હોય, એમાંથી જે આપણને આવક પ્રાપ્ત થાય, જે આપણા રૂપિયા કરતાં ઊંચી ચલણવાળી છે, જે ડોલરમાં, પાઉન્ડમાં, યુરોમાં છે, જે આપણા રૂપિયાની સરખામણીએ ક્યાંય ઊંચી આવક છે, એટલે જે એ આવક પ્રાપ્ત થઈ એને જ કહેવાય છે વિદેશી અનામત, વધારાનું હુંડિયામણ. ચોથો મુદ્દો, ઉદારીકરણના પરિણામે દેશમાં આંતરમાળખાકીય સગવડોમાં વધારો થયો. હવે જો વિદેશી હુંડિયામણ આપણું વધે તો દેશમાં આવક થાય, દેશમાં આવક થાય તો સરકાર આપણી ઉપર થોડુંક વધારે ધ્યાન આપી શકે પબ્લિક ઉપર. એટલે આંતરમાળખાકીય સુવિધા હું સમજાવવા માગું છું વિદ્યાર્થી મિત્રો. આંતરમાળખાકીય સગવડ એટલે કે સગવડતા એ શું? તો એમાં થોડાક ઉદાહરણ આપીશ. એને કહેવાય આંતરમાળખાકીય સગવડતા કે પીવાનું ચોખ્ખું પાણી પ્રાપ્ત થવા માંડે, રોડ રસ્તા સારા થઈ જાય, ઘરે ઘરે બાળકોને શિક્ષણ પ્રાપ્ત થાય, બધાનું આરોગ્ય સારું જળવાઈ રહે, આ બધી કહેવાય છે આંતરમાળખાકીય સુવિધાઓ. આપણું વાહન વ્યવહાર, રસ્તાઓ, પાણી પુરવઠો, સ્વચ્છતા, આ બધી જ બાબતો આંતરમાળખાકીય સગવડ કહેવાય છે. જો સરકાર પાસે જાજો ટેક્સ ભેગો થાય, જાજી આવક ભેગી થાય તો દેશમાં જાજુ ધ્યાન આપી શકે, નવા નવા રોડ રસ્તા બની જાય, પરિવહનની વ્યવસ્થા સારી થઈ જાય, આરોગ્યની વ્યવસ્થા સારી થઈ જાય. તો આ કહેવાય છે આંતરમાળખાકીય સગવડતા. હવે આપણે જોઈ લઈએ ગેરલાભો, ઉદારીકરણના ગેરલાભો. ખાનગી ક્ષેત્ર પરના અંકુશો ઘટાડવામાં આવ્યા. એટલે શું થયું? ખાનગી ક્ષેત્ર પરના અંકુશો ઘટાડવા છતાં ઇજારાશાહીના વલણોમાં ઘટાડો થઈ શક્યો નહીં. આ એક શબ્દ છે ઇજારાશાહી. ઇજારો રાખવો એટલે દેશી ભાષામાં કંઈ ઠેકો રાખવો. કોઈ માનો કે મોટું ગોડાઉન લઈને બેઠો હોય કે એના સિવાય દેશમાં બીજું કોઈ ક્યાંય પ્રાપ્ત ન થાય વસ્તુ, ડિસ્ટ્રીબ્યુટરશીપ કહે ને ઘણી વખત કોઈ વસ્તુ, માનો કે હું કોઈ વસ્તુ વેચતો હોય, હું કોઈ વેફરનું કારખાનું હોય કે કંઈ પણ, તો મેં ગમે એને ડિસ્ટ્રીબ્યુટરશીપ આપેલી હોય, ઇજારો આપેલો હોય, ઠેકો આપેલો હોય, માલ એની પાસેથી જ આપણે મેળવી શકીએ, બીજી ક્યાંયથી પ્રાપ્ત ન થઈ શકે. તો ઇજારાશાહીનું આ દૂષણ છે. ઇજારાશાહી, વધારાનો માલ સ્ટોકનો જમા કરી રાખવો ગોડાઉનમાં, આ તે, આ બધા ઇજારાશાહીના દૂષણો હોય. તો ઇજારાશાહીના વલણોમાં ઘટાડો થઈ શક્યો નહીં. હજી એ તો વસ્તુ હતી જ, એ ગેરલાભ તો થયો જ આપણને ઉદારીકરણથી. લોકો જાજો જાજો વસ્તુનો સંગ્રહ કરવા માંડ્યા ગોડાઉનમાં, ઇજારાશાહીનું આ દૂષણ વધ્યું. માત્ર ઔદ્યોગિક ક્ષેત્ર ઉપર જ ધ્યાન આપવાથી ભારત કૃષિ ક્ષેત્ર પાછળ રહી ગયું. સરકારે નકરું ખાલી ઉદ્યોગો ઉપર જ ધ્યાન આપ્યું, ઉદ્યોગો ઉપર જ ધ્યાન આપ્યું, જેને કારણે ભારત કૃષિ પ્રધાન દેશ છે ને એમાં જ પાછળ રહી ગયું. કૃષિ ક્ષેત્ર ધ્યાન જ ન આપ્યું કોઈ દી. એકમાત્ર ઉદ્યોગો ઉપર ધ્યાન આપવાથી કૃષિમાં આપણે પાછળ રહી ગયા. જો બેમાં સમાન પચાસ પચાસ ટકા ધ્યાન આપ્યું હોત તો વાંધો ન આવે.
આવકની અસમાનતામાં વધારો થયો, જે પંદરમા પાઠમાં આવે છે, જે ચર્ચા કરી હતી આપણે પંદરમા પાઠમાં કે આપણા દેશમાં ગરીબોને જેટલી વસ્તુ મળવી જોઈએ, આપણા ટેક્સની જે આવક થાય દેશમાં સરકાર પાસે, એટલી ગરીબોને નથી મળતી. ધનિક લોકોને જાજી મળી જાય છે. આ અસમાનતા છે. ગરીબ લોકોને જે હિસ્સો મળવો જોઈએ આવકમાંથી, એને બદલે ગરીબોને ઓછો હિસ્સો મળે છે અને ધનિકને જાજો મળી જાય છે. આ આવકની અસમાનતા કહેવાય, સમાનતા ન કહેવાય. જે ધનિક લોકો છે એને રાષ્ટ્રીય આવકમાંથી ચાલીસ ટકા હિસ્સો મળે, ગરીબો છે એને માત્ર દસ ટકા જ હિસ્સો મળે છે, બાકીના મિડલ ક્લાસ. તો હકીકતે ગરીબોને ચાલીસ ટકા મળવો જોઈએ, ધનિકને દસ ટકા જ મળવો જોઈએ, એવું હોવું જોઈએ, પણ એવું છે નહીં. આ આવકની અસમાનતા દિવસે દિવસે વધતી જ ગઈ. ગરીબ માણસ ગરીબ થતો ગયો અને ધનિક ધનિક બનતો ગયો. મિડલ ક્લાસની પરિસ્થિતિ તો પહેલાં એ જ હતી ને આજે પણ એ જ છે. તો આને કહેવાય આવકની અસમાનતામાં વધારો છે. ચોથું છેલ્લું, આયાત વધવાથી ને નિકાસો ઘટવાથી વિદેશી દેવામાં વધારો થયો. વિદેશી દેણું આપણી ઉપર વધી ગયું. વિદેશથી આપણી કાંઈ પણ વસ્તુ એક્સપોર્ટ કરીએ, ઇમ્પોર્ટ કરીએ, આયાત કરીએ, ત્યાંથી મંગાવીએ તો આપણી જે આવક છે એ ઘટશે. જેમ બને એમ આપણે એક્સપોર્ટ કરવું જોઈએ, ઇમ્પોર્ટ નહીં. આયાત કરવું ન જોઈએ, નિકાસ કરવી જોઈએ, તો દેશ આગળ આવશે. જે આપણા વિદેશી વસ્તુ વાપરવાનો એક ચસ્કો છે, વિદેશથી આ વસ્તુ આ ગમે ઓલી ગમે, બધી વસ્તુ વિદેશી વાપરી છે, ખાસ કરીને ચાઇનીઝ વસ્તુ વધારે આપણે વાપરીએ છીએ, તેનાથી આપણો દેશ આગળ નહીં આવે, બીજા દેશને ફાયદો થશે. તો એના કરતાં જેમ બને એમ આપણી આયાત ઘટાડી અને નિકાસ વધારવાની કોશિશો કરીએ તો આપણો દેશ આગળ આવી શકશે, વિદેશી દેવું આપણી ઉપર થશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે આ જે ચર્ચા કરી આજે ઉદારીકરણની, એના જે નિયમો, એના લાભો, ગેરલાભો, એની ઉપર ખાસ ધ્યાન આપજો. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરવાની છે, એ પણ તમને ધ્યાન દોરી દઉં. એમાં વાત છે ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ, આ બંનેની આપણે વાત કરવાની છે. જે વૈશ્વિકીકરણ છે એની પણ આપણે જરાક જોઈ લઈએ. આ વૈશ્વિકીકરણની અસરો, એના લાભ, એના ગેરલાભ જે છે એની આપણે વાત કરશું. આ આવતા પીરિયડમાં આપણે જોઈએ તો ખાસ કરીને ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની ચર્ચા કરશું. બહુ જ ટૂંકો પાઠ છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે મને રજા આપશો. નમસ્કાર. જય હિન્દ, જય ભારત.